અને હવે છેલ્લે બોલો, તમને ખબર પડી ગઈ? આ ગુજરાતીઓ નહીં સુધરે મારા બેટા, પેપર ફોડી જ નાખે છે. બોલો, પેપર ફૂટી ગયું ભાઈ, તમને ત્યાં કહીને આવેલા તમે, તો પછી પેપર ફૂટ્યું કેમનું? સીટની રચના કરો તાત્કાલિકપણે. હિતેશભાઈ આવ્યા છે આપણી જોડે, અદ્ભુત ગીત ગાવાના છે. તમારે બધાએ ડાન્સ કરવાનો જ, મારે નહીં, તમારે ડાન્સ કરવાનો છે. પણ તે પહેલા તે પહેલા ખૂબ દિલથી, मैं बहुत दिल की गहराई से आप सबका बहुत दिल से शुक्रिया अदा कर रहा हूं. आप सब जेन्युइन लिसनर्स हैं. Thank you so much for that. હાજી, હા, એ આવશે એમની જગ્યાએ. મને તો થોડું હું સાઈડ પર થઈ જાઉં ને, મારા ભાઈ મહેતા સાહેબ. હા, એ હું હું જાઉં તો એ આવશે ને, નહીં તો હું તમે કહો તો હું સાઈડ પર આવી જાઉં, એમને સેન્ટરમાં લઈ જાઉં તો. હા, ના ના ના, આ જેટલા બેઠા છે એ ભાગી જશે. મારા કાર મારા જે ગાવાના કાર્યક્રમ થાય ને એમાં એન્ટ્રી ફ્રી હોય, પણ બહાર નીકળવાના ચાર્જ આપવો પડે છે. અમારી વસૂલી કરવા વાળા દરવાજા બંધ કરીને બહાર બેઠા હોય, જે નીકળે એની પાસે પાંચસો રૂપિયા લે. બોલો, ગાઉં? ના ના, એક મિનિટ, આપણે જાજો સમય થઈ ગયો છે. દિલથી હું રોયલ ઇન્ડિયા ગ્રુપ અને સીએમ શેઠ તરફથી આપ સૌ સુંદર મજાના શ્રોતાઓનો દિલથી આભાર માનું છું. તમે બધાએ ખૂબ અમારા કલાકારોને ખૂબ ખૂબ વખાણ્યા, ખૂબ એપ્રિશિએટ કર્યા, ખૂબ પ્રોત્સાહિત કર્યા, એ બદલ આપનો ખૂબ આભાર. યાદ રહે, સત્તર ત્રણ બે કાર્યક્રમો છે, ત્યારબાદ ચોવીસ ત્રણ સરસ મજાનો કાર્યક્રમ અને એકત્રીસ ત્રણ એક એવો જ અદ્ભુત કાર્યક્રમ. તો હવે પછી માર્ચ મહિનામાં આવનારા ચાર કાર્યક્રમોનો ચોક્કસપણે તમે તમે બધા હિસ્સો થશો એવી અમે આશા રાખીએ. અને તુષાર ગોસાઈ અને કલાકારો વતી પણ હું આપનો આભાર વ્યક્ત કરું. પર્સનલી હું શેઠ પરિવારનો ખૂબ આભાર દિલથી વ્યક્ત કરું, આપ સૌનો આભાર વ્યક્ત કરું. અને ચાલો આપણે, આમ છે તો રાજપાલ યાદવ જેવા, પણ અમિતાભ બચ્ચનનું ગીત ગાય છે.
अरे दीवानो मुझे पहचानो, कहाँ से आया मैं हूँ कौन। अरे दीवानो मुझे पहचानो, कहाँ से आया मैं हूँ कौन। मैं हूँ कौन, मैं हूँ कौन, मैं हूँ मैं हूँ मैं हूँ कौन। मैं हूँ कौन, मैं हूँ कौन, मैं हूँ मैं हूँ अरे यारों का वो यार हूँ, यारी में ये ताल्लुकात जो मैं हूँ वही, मैं हूँ वही। दुश्मन का दुश्मन हूँ वो, दुश्मन के छक्के छुड़ा जो मैं हूँ वही, मैं हूँ वही। तुम जानो ना जानो, मैंने तो जाना है महफिल में कैसा है कौन। अरे दीवानो मुझे पहचानो, जरा पहचानो, मैं हूँ डॉन। अरे मैंने क्या सोचा है, क्या ख्वाब है मेरी आंखों में, तुम जानो ना, तुम जानो ना। मैंने भी बदला है क्या रंग बातों ही बातों में, तुम जानो ना, तुम जानो ना। चेहरे पे चेहरा है, पर्दे पे पर्दा है, दुनिया में समझा है कौन। अरे दीवानो मुझे पहचानो, जरा पहचानो, मैं हूँ डॉन,
वाह वाह, तालियां हो जाए आप सभी की।
मैं हूँ डॉन, मैं हूँ, मैं हूँ, मैं हूँ डॉन।
નમસ્કાર. હમણાં આપણે બધાના ખૂબ સરસ પરિચયો બધા આપ્યા, પણ જે એન્કરિંગમાં આપણા મેઇન મેહુલભાઈ રવાણી હતા એનો પરિચય આપવાનો રહી ગયો છે. મેહુલભાઈ રવાણી આમ તો પોતે ફાઇનાન્શિયલ એડવાઇઝર છે, અરિહંત ઇન્વેસ્ટમેન્ટ બહુ મોટું નામ છે, પણ એને આ જે લાઇટિંગ ઇફેક્ટ ને આ ને તેની સૂઝથી જે દોડાદોડી કરી અને જે આ કાર્યક્રમને લાઈવ રાખ્યો છે, એટલે એનો પરિચય તો ખાસ આપવો જરૂરી છે. અને ખૂબ જ રોયલ એકેડમી ગ્રુપ એનું આભારી છે. અને મેહુલભાઈ રવાણી, આવી જ રીતે તમે આવા કાર્યક્રમોમાં એન્કરિંગ કરતા રહ્યો અને સફળ રહ્યો. અને એન્કરિંગ એક પાર્ટ છે ને કાર્યક્રમની સફળતાનો એક અગત્યનો ભાગ છે, એટલે એ રહી ગયું હતું, એટલે મેં એ જવાબદારી સ્વીકારી. ચાલો, જય જીનેન્દ્ર, good night.
Hello, thank you so much. આપ બધાનો Royal Academy India વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ જ રીતે આપણે સૌ ફરી મળીશું. ગુડ નાઇટ, જય જિનેન્દ્ર, ધન્યવાદ.